તો ઉનાળુ વેકેશન દરમિયાન વધારાની એસટી બસો છે તે દોડાવવામાં આવશે. મુખ્ય શહેરો વચ્ચે 1400થી વધુ એક્સ્ટ્રા બસ છે તે દોડાવાશે. સુરતથી સૌરાષ્ટ્ર 500 અને સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાતની 210 ટ્રીપ છે તે શરૂ કરાશે. દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની 300 ટ્રીપ છે તે કરાશે. પ્રવાસન તથા ધાર્મિક સ્થળો પર વધારાની ટ્રીપનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, અંબાજી, દ્વારકા, સોમનાથમાં પણ વધારાની ટ્રીપ પર આ એસટી બસો છે તે દોડશે. હવે મુખ્ય શહેરો વચ્ચે આ બસો છે તે દોડાવવામાં આવશે તેવું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, અંબાજી, દ્વારકામાં વધારાની ટ્રીપો છે તે એસટી બસની દોડતી થશે. ઉનાળાનું વેકેશન શરૂ થવાને લઈને એસટી દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. મુખ્ય શહેરો વચ્ચે 1400થી વધુ આ એસટીની એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવશે. 210 જેટલી ટ્રીપ છે તે ગુજરાતની શરૂ કરાશે. દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતથી 300 ટ્રીપ છે તે શરૂ થશે.